Hi guys, welcome or welcome back to my channel.
મસાલો મસ્ત લાગશે.
પછી થશે.
के लिए है। तो आज बनने वाली है खिचड़ी और मैगी। तो ये दोनों, ये तीन बनेगी आज। और इसमें है जूस जो कि ख़त्म हो ગયા, કેમ કે મહેમાન આવ્યા હતા ને એટલા માટે. અને આમાં ખીચડી બનશે. ચલો બનાવી છે. તો નીચે મસ્ત મજાની મીટિંગ ભરાણી છે, તો બધા મસ્તથી રિયાણ કરે છે. જો કે આપણા ત્યાં કને ઘરે બી આમ બધા બેસીને રિયાણ કરે ને, એના જેમ અહીંયા બી બધા એમ જ બેસીને રિયાણ કરે છે. અને આ બેન અને આ બેન અહીંયા ઉપર બેસીને જોઈ છે આ બધાને, નીચે બેઠા છે ને એને અહીંયા બેસીને એની વાતો સાંભળે છે, નીચે જવાનો કષ્ટ નથી લેતા. તો આપણે આવી છીએ ઉપર હમણાં, કેમ કે બીજા બધા તો નીચે બેઠા હે, કેમ કે આપણે બધાને ઓળખી નહીં ને, એટલે સારું કરીને કીધું કે ચલો આપણે ઉપર જ આવી જઈએ એમ. તો અહીંયા બી મસ્ત પવન આવેલો, તો અહીંયા આપણે બેસી જશું થોડીક વાર, પછી નીચે જશું. ખીચડી તો આપણે એકવાર સીટી કરી દીધી હે, તો બીજી વાર હવે પછી કરાવશું નીચે જઈને. અને ત્યાં કને કોક ક્રિકેટ રમે છે મેદાનમાં, બાકી બીજું તો કોઈ જ નથી. કોને સિટી થાય રહી આ ઘરવાળાની, અહીંયા ઘરવાળાની સિટી થાય છે.
તો આ જે કાળું વાદળું છે એ છાંટા ફેંકતું જાય છે. જીરાક જીરાક સાવ છોટા છોટા છાંટા આવે છે, બાકી ઘણા તો નથી. આ આ એક કાળું વાદળું છે ને ઈ ફેંકતું જાય છે. બારિશ આવે છે, બારિશ. હવે તો ઘણા બધા આવ્યા પવન સાથે, પવન સાથે ઘણા બધા આવે છે છાંટા.
મને ભૂલ થઈ ગયું, ઊભી રે.
તો એક જૂનો વિડીયો મળ્યો, જો કે આ આપણી વાડી ખારી વાત બને છે એનો.
હું તો દી અમે નાયા તઈ વાળો ને,
આ પપ્પા છે, પપ્પા બનાવેલા. આ બધા જીજુ એ
અમે બધા નાયા હતા તઈ.
છતર પછાડી જાલી છે.
અને અંતર પડદો જાલ્યો છે, કેમ કે આમાં પવન આવતો હતો બહુ જ બધો. તો હવે જઈ છીએ આપણે નીચે, હવે બનાવશું જમવાનું. ભાગો ભાગો, અહીંયા ટીવી જોવે છે બધા છોકરા. ચલો અહીંયા જવાનું છે આપણે. આ કેનેક બંધ કરી રાખીએ ખિડકી. આ ચપ્પલ આવી રીતના ને આમ કાઢી અને પછી આમાં રાખી દેવાની, તો નીચે આડી ના આવે કોઈને.
છોરા બંધ કરીએ, ફૂટબોલ રમતા.
ચલો અંદર જઈએ, કરીએ કામ કિચનમાં. દરવાજો કરીએ બંધ.
તો ગાઈસ, ઇધર બને છે મેગી.
તો ગાઈસ ઇધર બનવાની છે મેગી. વઘાર આપી, આમાં વઘાર રાખશું એ મેગીમાં. આ મને ઉડાડે છે બેઠી બેઠી બે જણીઓ.
હવે આપણે કરે ને આપણે બ્લોગ બનાવતા શીખી લઈશું. मैं मैं जैसे ब्लॉग बनाते हैं, काय सीवड़ी करे थी तेरे जैसे ब्लॉग बनाते हैं। इधर दीदी एंजल फोन देख रही है और मेरे जैसे ब्लॉग बना।
લોગ બનાતે હૈ.
ગજ્જીરું કપશે જીરાક જીરું કપશે.
ચીરી કરી નાખજે, પણ હિંગ નાખજે. પાણી ભર્યું ઓલું ઉડશે.
હા પછી આવ્યો
આ કાંઈ નાખો,
હિંગ પડતી નાખું, જીરાક નાખું
ચીરી નાખ, ધીમો કર નાખ.
અને માર્કેટ સેટ ગો.
આજે અસર શું કરશું?
અરે વાગશે
ઓના આમ નાખી દો, આમ ભાગી
લગભગ એમ જ કરશે લાગે રૂ.
આટલું પાણી ગચ થશે.
નહીં થાય. તમે બે બનાવી, આ ચાર હે, બે હેલી હે.
અમે એના કેટલે બનાવી? બે, ત્રણ, ચાર. અમે ચાર બનાવી છે. રુદ્ર ભીઓ આવ્યો હતો ને.
ચાર પાંચ.
નાચ રોકાવાય તો કઈ આ કે કઈ
હા. ના, પેલે નાનકડો હતો ને તઈ.
ये गुंडे तेरे गांव में बाराती आवेंगे।
તઈ અમે હું હતી, હરીક હતો, યુવી હતી ને ના યુવી નથી ને હું હરી હીત હતો, અમે ચાર હતા. હીત હતો આવ્યો હતો મેગી લેવા હાલ્યો હતો, તો પછી મમ્મી કીધું કે અહીંયા ખાઈ લે, એને ચાળવો પડશે, એમાં બધું નીકળશે.
તેને ચડાય નહીં.
ચાળવા ચાળવાનો એમ કરો, હું આમ પકડું.
ચમચી તૂટી પડે. બધું આવે એમ તો.
હમ એટલે જ ગૌરી.
ઓ, આમાં વટાણા ને બધું હોય ભાવ.
ચોખા લાગે ભલે હોય.
ના, એમ નથી કેતી, એમ મને ખબર નથી કાંઈ.
આગળ ચાડવાનું ચારસો તો નીકળી જશે ને.
તો આપણે ચાડું નથી કાંઈ.
એટલે તો હવે જાટા મેગી હે.
હવે
નાનકડો ઈ મોટો. આ મારો હતો પેલે.
માર ડાલુંગી.
મેં છોટે સે બસ કટ.
તો આપણી મેગી અહીંયા કને બની રહી છે. જો કેવું બધું મસ્ત વટાણા ને એ બધું.
આનમાં શાક અલગ આવ્યું ને આનમાં અલગ આવ્યું.
तो यहाँ पे मैगी बन रही है और यहाँ बैठे बैठे तपस्या हो रही है मैगी की। कोई दिन किचन में नहीं आते, ये मैगी की वजह से आए हैं। देख लो, इस को गौर से देख लो, <laughs> मैगी के लिए आए हैं। ये दूसरा दूसरा चेहरा भी देख लो, कभी नहीं आते।
હજુ હાલી ગયો.
તો આપણી મેગી બની ગઈ છે, જો કે મસ્ત લાગે છે. અને આ તો બધું સામાન જાય છે બારે. જુઓ, મેગી આપણી અહીંયા કને આવી ગઈ છે.
પ્લેટ પ્લેટ
દે યુવિન દે ગાલ કરો.
ઈ જરાક દેજો એનું ગચ.
હે ગરમ છે. આ ચમચી તો ખણી ચમચો ખપે.
ભલા દીકુ ભલે તીખી તીખી ગલમ ગલમ તીખી લાગી.
તો આપણા બ્લોગને આપણે અહીંયા જ કરીએ end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. બાય.